હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે તો જો અમે બપોર પછી વિડીયો સ્ટાર્ટ કર્યો છે, બપોર પછી વિડીયો ચાલુ કર્યો છે અને છે ને જવાનું છે ખરીદી કરવા, હાડીઓની શોપિંગ કરવા. કેમ કે હમણાંથી કાંઈ હાડી લીધી નથી, હમણાં ડ્રેસ જ નીકળ્યા પહેરું છું. તો પછી મેં કીધું કે છે ને હમણાં એમેય તે દિવાળી આવે છે, તો પછી જવાય ન જવાય, તો મેં કીધું છે ને હાડીઓ લેવા જવાનું છે, અમારે હાડીઓની શોપિંગ કરવા જવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. મારે અને હાર્દિકને જવાનું છે. એમ હાર્દિકને આજ રજા છે તો હાર્દિકભાઈ ઘરે છે. જો અહીંયા હાર્દિક, હાર્દિક આજ ઘરે છે, તો મેં કીધું એને લેતી જાઓ, વજન હોય તો ઠેલી હોય તો ઉપાડવા લાગે.
હા.
ને પછી મેં કીધું જાય મમ્મી દીકરો આજ ઘરે છે ને હાર્દિકભાઈ તે, નકર તો છે ને એકલું ન મજા આવે જવાનું. હારું હાલો ફેમિલી જાય હાડીઓની શોપિંગ કરવા. હાર્દિક, હાર્દિક કઈ ખુશ વણેલો છે.
હા.
હાર્દિક એ શું કઈ
મમ્મી, મને ધાબેથી છે ને સોનાનો શેર મળ્યો.
હવે એ છોકરીનો છે ખોટો છે,
લાવા દે.
કયું નો એ રિપેરિંગ કરે છે જો એને. હાર્દિક એ કે મમ્મી તું પહેર લે એમ, મેં માર નથી પહેરવો. કા હારો હાલો ફેમિલી જઈએ હવે મમ્મી દીકરો, ને પછી આગળ કન્ટિન્યુ કન્ટિન્યુ રહેજો. હાડીઓની દુકાને જઈએ હવે. પાકીટને ઠેલીને લઈ લીધું છે, તો જવાનું છે. હારો હાલો જાય ત્યાં. હારો હાલો ફેમિલી આવી ગયા છે દુકાને હાડી લેવા. હાડી દુકાને જો પોગી ગયા છે અને જો હાડી લેવાની છે. હવે આમાંથી છે ને જો આ ભાઈએ તો કેટલી બધી હાડી બતાવી છે, હું તમને બતાવું. જો કેટલી બધી હાડી બતાવી છે. હવે આમાં ધ્યાનમાં આવે એ લેવાની છે. હાર્દિક, હાર્દિક સામે વયો જા, આમાંથી પસંદ કે પસંદ કરતો જતો મમ્મી આ હાડી જતા જા. જો આ બધી હાડી છે ઉપર.
બ્લાઉઝ આવશે.
તો ફેમિલી હાડી બતાવો તમને. જો મસ્ત મસ્ત હાડી છે. હાર્દિક, હાર્દિકભાઈ છે જોવે છે કે મમ્મી આમાંથી હારી એટલે તને જે ગમે ની લઈ લે એમ કે છે. હાર્દિક કા એમ કે છે ને? હાર્દિક તું જો તો આમાં જો હાડી. હાર્દિકભાઈ પાસે કરીએ આપણે ફોન. હાર્દિક કઈ લવ આમાંથી? જો જો છે આ બાજુ જો ઉપર મસ્ત મસ્ત હાડી છે. ભાઈ બતાવે છે કયું નામ ને હજી ધ્યાનમાં નથી આવી, પણ લેવાની છે આખડી. કા હાર્દિક લેવી ને?
હા.
જો ઢગલો કર્યો હાડી.
આ બધી હાડી કેટલી છે હાર્દિક?
હા.
હાર્દિક તને કઈ કઈ ગમે? લઈ થેલી પકડી રાખો કેતો અને પૂતળામાંથી બતાવી તો ગમતી હોય કેતો. ઓલી છે તો ગુલાબી કલર. હા હાર્દિક લેતો
ના ના.
નથી ગમતી તને? તાર વહુ હાટુ આપણે લેવા અહીંયા જ આવશું હો.
હા.
જો હાડી
બીજી બે ગાડી પૈસા લેવા
કેવી છે જો.
લટકા વાળો લટકા વાળો તને બતાવે લટકા વાળો હંતાઈ જજો.
આમ જો અય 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 હાડી લેવા આવ્યા હાર્દિક ના સબસ્ક્રાઈબર જરા.
હાલ આ દોડવા મળે હાલો આપણે બે દોડવા મળીએ. આ ઉપર હંતાઈ જાવ.
હાર્દિક રેમ તો ખરો ઘડી હે સબસ્ક્રાઈબર શરમાય છે બહુ જો.
આ હંતાઈ હાર્દિક હારે હંતાઈ જાય, હંતાઈ જાય જો હાર્દિક હંતાઈ જાય તો ગોતવા જજો. હાલો
અય તમારે અમારા ઘરે આવું તારે વયો જાય. જો હાડીઓ લેવા આવ્યા છે હાર્દિકભાઈ ને સબસ્ક્રાઈબર મળી ગયા. હાર્દિક આઈ જરા આઈ જરા સબસ્ક્રાઈબર. અય અમારા ઘરે આવું છે તારે? હે અમારા ઘરે આવું તારે?
જાઉં છે,
હે સાવું છે.
જાઉં છે.
હેલો
જો હંતાઈ જાય કે આમ હાર્દિક ભાઈ બંધ કરી દે પેલા, પછી હું આવું. હાર્દિક ભાઈ બંધ કરી દે.
રામ રામ તો કરો. હઈ રામ રામ તો કરો.
સીતારામ કહી દે ને, સીતારામ કહી દે,
રામ રામ કરો. હાર્દિક કરતો રામ રામ તો.
સીતારામ કહી દે.
હાર્દિક કરતો તો કરતો ને રે ઈ શરમાય. હાલો હેલો ફેમિલી, જો માર્કેટમાંથી ઘરે વહી આવ્યા છે, કપડાની ખરીદી કરીને ઘરે વહી આવ્યા છે. ને હું તમને બતાવું સાડીઓની ખરીદી કેવી મેં કરી છે.
મમ્મી, નાના ભાવની ખરીદી કરતા આવ્યા.
હા
મારા
હા એની તો પેલા કરી નાખી નાના બાવની.
મારા ભાઈ છે.
હા દિવાળીએ મેં કીધું તમને ખબર તો છે મારો મહિના છે, જવાય ન જવાય, પછી મેં કીધું ખરીદી કરી નાખી છે. હારું હાલો હું તમને બતાવું. હાર્દિક
દેખો
તું રેવા દે, મારે બતાવવાનું છે. હાર્દિકભાઈ જો મારે બતાવવા મીડ્યા. જો જો
દેખો, બે જ લેવાની કેમ કે હું ઉતાવળ કરતા થા.
બે હે હારું હાલો હાર્દિકે તો તમને કોથળીમાંથી બહાર કાઢીને બતાવી દીધી છે. હું તમને હવે બતાવું ખોલીને. હાર્દિક કા હાડી લાવીશું. જો આ બે હાડી લાવીશું.
જુઓ એટલી છે.
બે હાડી લાવીશું. હવે જો હાર્દિકે તમને બતાવી દીધી છે, હવે હું તમને ખોલીને બતાવું હો કેવી છે એમ.
હો જો મારી મમ્મી ખોલે છે.
જો
હાલો
જો આ નવી હાડી નીકળી ને
જો આવી. હા જો આ નવી હાડીની.
કેવી છે પછી કોમેન્ટમાં કહેશો. આખો
આ તો મને બહુ મસ્ત લાગી હો.
હે મસ્ત છે ને?
આ બીજી ખોલીને બતાવી મમ્મી.
હારું હાલો હું તમને આમ ખોલીને બતાવું હાર્દિક.
જો કેટલી મોટી લાવી. હજી સીવડાઈ નાખી મમ્મી.
હાલા જો
જો કેવી હારી હે.
થોડોક આખો આંગળી નો આવે.
હવે બીજે બતાવ્યો હવે.
જો આખી તો પૂરી થઈ જવા દે.
આછી કેટલી મોટી.
હા જો
હા હા, આ હાડી મને મસ્ત લાગી મમ્મી.
આ પલ્લુ છે જો,
કયો?
ગમી ને? પછી કેજો કેવી છે.
હા
હવે બીજી બતાવો. આ સણિયા બ્લાઉઝ ને બધું લેતા આવ્યા.
હા,
બીજી બતાવો.
બતાય બતાય.
જો એક આ છે,
જો આવી છે, કેવી છે મમ્મી? મને તો ઓલી ગમી.
તને ઈ ગમે છે?
હા, નહીં
આ નથી ગમતી? જો પછી આ પલ્લુ છે, જો અહીંયા આનું પલ્લુ છે. આ બે હાડી લાવ્યા છે અને છે ને બીજું તો કઈ નથી લીધું, બે હાડી લીધી છે. હારો હાલો, તમે હાડી જોઈ લીધી મારી, પાછા કેવી લાગી કોમેન્ટમાં કહેજો. અને જો તમને ગમી હોય તો એક કોમેન્ટ મસ્ત કરી દેજો હાર્દિક, કે આ કેવી હાડી છે એમ. ગમી હોય તો પ્લીઝ કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. હારો હાલો, જો હાડી તો તમને બતાવી દીધી, બે બે હાડી. મને તો જો આ વધારે ગમે છે, આ હાર્દિકના પપ્પાની પસંદ છે કા?
મને ઈ
આ હાર્દિકને વધારે ગમે છે ને મને ગમે છે, ને આ એ ગમે છે ગુલાબી કલર. ને હવે જો હાડી એ બતાવી દીધી. હાર્દિકભાઈ જો અમારે લેસન આપેલું છે એટલે લેસન કરવા માંડ્યા છો.
અસાઇનમેન્ટ.
હા લેસન આપ્યું ને. હારું હાલો, કેવો લાગ્યો વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવા નવા વિડીયો તમને જોવા મળતા જ રહે. હાર્દિક હારું હાલો, મળીએ હવે બીજા વિડીયોમાં.
હા.
ચાલો બધા મિત્રોને ટાટા, જય માતાજી.